દાહોદમાં આમ આદમી પાર્ટીની ભવ્ય તિરંગા યાત્રા, શૌર્ય સલામ સાથે સેનાને શ્રદ્ધાંજલિ. દાહોદ શહેર witnessing patriotic fervour as the Aam Aadmi Party દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. યાત્રા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોકથી નગરપાલિકા ઓફિસ સુધી પદયાત્રા રૂપે કાઢવામાં આવી, જેમાં ભારત માતા કી જય અને ઇન્કલાબ જિંદાબાદના નારાઓ ગુંજ્યા. યાત્રામાં પાર્ટીના આગેવાનો નરેશ બારિયા, રાકેશ બારિયા, ભાનુપ્રસાદ પરમાર, દિનેશ મુનિયા સહિતના અનેક કાર્યકર્તાઓ અને સ્થાનિક નાગરિકો જોડાયા હતા. આમ આદમી પાર્ટીએ તિરંગા યાત્રાના માધ્યમથી ભારતીય સેનાના ઓપરેશન સિંદૂરની સફળતાને વંદન કર્યું હતું ને પાકિસ્તાન સામે વધુ કડક પગલાં લેવા સરકારને માંગ કરી હતી. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાઓ પ્રત્યે રોષ વ્યક્ત કરતા યાત્રામાં વીરગતિ પામેલા જવાનોને વંદે માતરમના સુર સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. સમગ્ર યાત્રા દેશભક્તિના ઉમંગ અને શૌર્ય સન્માનના ભાવથી ભરપૂર રહી.
આજ રોજ 11 તારીખે આ ગુજરાતના દાહોદ જિલ્લામાં અમે આ દેશ માટે જે પાકિસ્તાન આતંકી પ્રવૃત્તિ કરી રહેલું છે અને ગઈકાલના સમાચાર છે કે અમેરિકા દેશે અમને આપણા દેશને સમાધાન માટે કહેવામાં આવ્યું ત્યારે આપણા દેશની આર્મી પાછળ ખેંચવામાં આવી અને પાકિસ્તાને પણ આ થોડાક સમયમાં 180 મિનિટમાં જ ફરી પાકિસ્તાને ફાયરિંગ શરૂ કર્યું છે. ત્યારે અમારી આમ આદમી પાર્ટી આજે દેશની આર્મી માટે, દેશના જવાનો માટે જે શહીદ થયા છે એમના સન્માન માટે તેમજ એમના ઉત્સાહ વધારવા માટે અમે આજે દાહોદ જિલ્લામાં ત્રિરંગા યાત્રા કાઢી છે. અમે દેશના જવાનો સાથે છીએ. અમારી જે આમ આદમી પાર્ટી છે પૂરેપૂરી એમને સાથ આપશે. તેમજ આ પાકિસ્તાનને આપણી સરકારને, દેશની સરકારને પણ કહેવા માંગીએ છીએ, તેમજ મોદીજી, રાષ્ટ્રપતિ તેમજ અમિત શાહને પણ કહેવા માંગીએ છીએ કે આ પાકિસ્તાનની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, તેમજ આ પાકિસ્તાનને પૂરેપૂરી સજા આપવી જોઈએ, પૂરેપૂરું એને ખેદાન મેદાન કરી દેવું જોઈએ એવી અમારી આમ આદમી પાર્ટી વતી માંગ છે. આપણા દેશના આતંકી હુમલામાં ઘણા બધા લોકો શહીદ થઈ ગયા છે, ઘણા બધા લોકો વીરગતિ પામ્યા છે, આર્મી જવાનો પણ વીરગતિ પામ્યા છે, તો તેમનું પણ અમે સન્માન કરીએ છીએ. જય હિન્દ, જય જવાન, જય હિન્દ.
શાંતિ બની રહે એના માટે અને ભારતીય સૈનિકોને પ્રોત્સાહન પૂરું પાડવા માટે આજરોજ અમે બાબા સાહેબ આંબેડકર ચોકથી નગરપાલિકા સુધીની એક શાંતિ તિરંગા.